નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર કોમર્સ વિષય આંકડાશાસ્ત્ર ચેપ્ટર નંબર ચાર સામયિક શ્રેણીનો આપણે અભ્યાસ કરીશું. હવે સામયિક શ્રેણીના આગળના લેક્ચરમાં આપણે એનો અર્થ અને એના ઉપયોગ આપણે જોઈ ગયા હતા. આજે આપણે સામયિક શ્રેણીના ઘટકનો આપણે અભ્યાસ કરીશું. આપણે જોયું કે સામયિક શ્રેણીમાં ચલ પર અનેક પરિબળોનું સંયુક્ત અસર થાય છે. તેની ચલની કિંમતમાં ફેરફારો જોવા મળે છે. જુદી જુદી સામયિક શ્રેણીઓના નિરીક્ષણથી માલુમ પડે છે કે ચલની કિંમતમાં ફેરફારમાં વિશિષ્ટ તરાહ હોય છે, વિશિષ્ટ પેટર્ન, જુદી જુદી પેટર્ન જોવા મળતી હોય છે. તેના આધારે આપણે સામયિક શ્રેણીના નીચેના ઘટકોનો આપણે વિભાજિત કરી શકાય છે. એમાં પહેલો ઘટક છે સામયિક શ્રેણી અથવા ઘટક અથવા વલણ. દીર્ઘકાલીન ઘટકને વલણ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને લોંગ ટર્મ કોમ્પેક્ટ અથવા ટ્રેન્ડ કહેવામાં આવે છે. સામયિક શ્રેણીમાં ચલમાં ખૂબ જ લાંબા સમયગાળામાં જે ચલન જોવા મળે છે તેને દીર્ઘકાલીન ઘટક અથવા વલણની અસર થાય છે. સામયિક શ્રેણીમાં જે ખૂબ લાંબા ગાળામાં કે જે અમુક પાંચ વર્ષ દસ વર્ષના જે લાંબા ગાળામાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. સામાન્ય રીતે સામયિક શ્રેણીના ચલમાં સમય સાથે સતત વધારો કે ઘટાડો થતો માલુમ પડે છે. સમય જેમ બદલાતો જાય એમ કિંમતમાં પણ ફેરફાર જોવા મળતો હોય છે. દાખલા તરીકે અત્યારે હાલની પરિસ્થિતિમાં પેટ્રોલ સોનું છે, જેના ભાવ દિન પ્રતિ વધતા જોવા મળે છે. લાંબા ગાળે ઘણો બધો તફાવત જોવા મળતો હોય છે. આ સ્થિતિ વલણને કારણે ઉદ્ભવે છે. વલણ એટલે ટૂંકમાં અત્યારનું સમયને જ કારણે ટૂંકમાં ઉદ્ભવતી હોય છે. દાખલા તરીકે આંતરરાષ્ટ્રીય બજારમાં રૂપિયાનું ઘટતું મૂલ્ય. અત્યારે આંતરરાષ્ટ્રીય આપણું જે ભારતનું જે દેશનું ચલણ છે તેમાં ઘણો તફાવત જોવા મળે છે. જેમાં ડોલરનો ભાવ છે તેમાં જેની જગ્યાએ આપણે રૂપિયાનું સ્તર સાવ નીચું જતું જોવા મળે છે. મોબાઈલ ફોનનો વધતો વપરાશ. મોબાઈલ ફોનનો વપરાશ દિન પ્રતિદિન અત્યારે વધતો જોવા મળે છે. દેશની વસ્તીનો વધારો જે બે હજાર આપણે એકમાં કરી હતી, બે હજાર અગિયારમાં, અને હવે ફરીથી આપણે બે હજાર એકવીસમાં કરશું તો આપણને ખ્યાલ આવશે કે વસ્તી, દેશની વસ્તી છે દિન પ્રતિદિન વધતી જ જોવા મળે છે. મૃત્યુદરમાં થતો ઘટાડો. અત્યારે આરોગ્યની સેવાને કારણે અત્યારે ભારતમાં બાળ મૃત્યુદરનું પ્રમાણ ધીમે ધીમે ઘટતું જોવા મળે છે. વલણમાં લાંબા સમયની વધઘટનો અભ્યાસ કરતો હોવાથી સામયિક શ્રેણીમાં વચ વચગાળાના ટૂંકા સમયની વધઘટોને ધ્યાનમાં લેવામાં આવતી નથી. હવે દીર્ઘકાલીન વલણ એવું છે કે જે લાંબા ગાળામાં ફેરફાર થતી હોય ને કિંમત, તેને જ આપણે ધ્યાનમાં લેવામાં આવે છે. રોજ પ્રતિદિન જે વધતી હોય, દાખલા તરીકે શેર બજાર છે તો એમાં રોજબરોજ ભાવમાં વધારો ઘટાડો થતો જોવા મળતો હોય છે, પરંતુ તેને ધ્યાનમાં લેવામાં આવતો નથી. અહીં શ્રેણીની શ્રેણીની કિંમતમાં એકંદરે એ કેવા ફેરફાર થાય છે તેને ધ્યાનમાં લેવામાં આવે છે, જે પરિબળો પર હેઠળ આવા ફેરફાર થતા હોય છે. તો આવા ફેરફારોને કારણે પ્રતિબળમાં લાંબા ગાળામાં જે ફેરફાર થતા જોવા મળશે, જે સામયિક શ્રેણી કિંમતમાં આપણે એકંદરે ફેરફાર થતા જોવા મળતા હોય છે, જે આપણને અમુક ભવિષ્યના સંકેતો કરતા હોય છે. જે પરિબળો હેઠળ આવા ફેરફાર થતા હોય છે તે ફેરફારો દર ધીમો હોય છે, કારણ કે લાંબા ગાળાના હોય એટલે તફાવત ધીમે ધીમે અમુક માઇનોર પોઈન્ટમાં તફાવત જોવા મળતો હોય છે. દાખલા તરીકે ભારતમાં શિક્ષિતોની સંખ્યા વધતી જાય છે, પણ બદલામાં છેલ્લા સાઠથી સિત્તેર વર્ષમાં ધીમે ધીમે થતો ગયો છે. ભારતમાં શિક્ષણ સંખ્યા વધતી જાય છે અને પણ આ બદલાવ સાઠ સિત્તેર વર્ષમાં ધીમે ધીમે વધતો થતો ધીમે ધીમે ટૂંકમાં વધે છે. માણસો અત્યારે દિન પ્રતિદિન, પહેલાંના સમયમાં અભ્યાસને બહુ મહત્ત્વ આપવામાં આવતું નહોતું, પરંતુ અત્યારે શિક્ષા અભિયાન દરમિયાન અત્યારે ઘણા બધા બાળકો છે લગભગ શિક્ષિત શિક્ષણથી વંચિત રહેતા નથી. સામાન્ય રીતે આવા ફેરફારો કારણો એ સમાજમાં બદલાતી રૂઢિઓ, લોકોની પસંદગી કે રુચિમાં થયેલા ફેરફારો, ઉદ્યોગ ધંધામાં બદલાતી ટેકનોલોજી વગેરે હોય છે. હવે રૂઢિ જે આપી છે, પહેલાંના સમયમાં માણસો છે દૂધપતિ કરવાનો રિવાજ, અમુક રૂઢિચુસ્તમાં દહેજ આપવું પડતું, એવી બધી વસ્તુમાં માનતા હતા, પરંતુ અત્યારે હાલના શિક્ષિત લોકો છે તેમાં હવે બહુ બધું ટૂંકમાં માનતા નથી. લોકોની પસંદગી કે રુચિમાં થયેલ ફેરફાર. અત્યારે માણસોને કપડાનો જે પહેરવેશ છે એમાં ઘણો બધો લાંબા ગાળે અમુક ફેરફાર થતો જોવા મળતો હોય છે. અત્યારની ફેશન પ્રમાણે અમુક વસ્તુની પસંદગી કરતા હોય છે, તો તે પણ અત્યારે માણસોને અત્યારે ધંધામાં અસર કરતું હોય છે. ઉદ્યોગમાં ધંધામાં બદલાતી ટેકનોલોજી વગેરે હોય છે. ટેકનોલોજી અત્યારે નેનો ટેકનોલોજીનો ઉપયોગ ખૂબ ખૂબ જ અત્યારે વધી રહ્યો છે, કારણ કે ટેકનોલોજીને કારણે માણસે ઝડપથી કામ કરતો, ટૂંકમાં એનું જે કામ છે ઝડપથી થતું ગયું છે. અત્યારે એટલી બધી મશીનરી ટૂંકમાં મોટી આપવામાં આવી છે કે જેથી માણસો ઓછા અને કામ ટૂંકમાં વધારે થતું જોવા મળે છે. ખૂબ લાંબા સમયાંતરે સામયિક શ્રેણીનું વલણ સ્પષ્ટ થાય છે, જ્યાં લાંબો સમય પૂર્ણત સાક્ષાત બાબત છે. ખેતીની પેદાશ કે ઔદ્યોગિક ઉત્પાદનમાં વલણ જાણવા માટે દસથી પંદર વર્ષનો ગાળો લેવો પડે છે. ખેતીનું ઉત્પાદન છે, વર્ષ દરમિયાન આપણને ખ્યાલ આવે છે કે ખેતીમાં કેટલી આવક અથવા જાવક થઈ છે, તો તેનો ફેરફાર છે લાંબા દસથી પંદર વર્ષના ગાળા ધ્યાનમાં રાખી લેવામાં આવે તો આપણને ખ્યાલ આવે કે ખેતીમાં કેટલો ફેરફાર જોવા મળે છે. ત્યારબાદ જ્યારે ઇલેક્ટ્રોનિક ઉપકરણના વેચાણમાં ચારથી પાંચ વર્ષના ગાળામાં પણ વલણ સ્પષ્ટ થાય છે. ઇલેક્ટ્રોનિક વેચાણ એટલે ફ્રીજ છે, ટીવી છે, તેવી વસ્તુનું જે વેચાણ છે ચારથી પાંચ વર્ષના ગાળામાં આપણને ખ્યાલ આવી જાય છે કે કેટલું ઉત્પાદન થયું, કેટલું વેચાણ થયું છે અને કેટલો પ્રોફિટ ટૂંકમાં જોવા મળે છે. જે શ્રેણીમાં શ્રેણીમાં ઉત્તરોત્તર સતત લગભગ અચળ વધારો કે ઘટાડો થતો હોય છે હોય તેવા વલણને સુરેખ વલણ કહેવાય છે. જે શ્રેણીમાં, યાદ રાખજો, સુરેખ વલણ કોને કહેવાય? તો જે શ્રેણીમાં ઉત્તરોત્તર સતત લગભગ અચળ વધારો ઘટાડો થતો હોય તેવા વલણને સુરેખ વલણ કહેવાય છે. અચળ વધારો ઘટાડો એટલે દાખલા તરીકે હજાર હજાર ઘટતા હોય તો દર વર્ષે હજાર હજારનો ઘટાડો જોવા મળે અને જો વધતા હોય તો દર વર્ષે હજાર હજારનો વધારો જોવા મળતો હોય છે. જે સામાન્ય રીતે મોટાભાગની સામયિક શ્રેણીમાં જોવા મળે છે, પણ અર્થશાસ્ત્ર અને વાણિજ્ય વેપારમાં એવી શ્રેણી જોવા મળે છે. અર્થશાસ્ત્ર અને વાણિજ્ય વેપારની વાત કરી છે તો વાણિજ્ય છે એમાં વેચાણમાં દિન પ્રતિદિન કેટલો વધારો થતો જોવા મળે છે, તો તેમાં આપણને ખ્યાલ આવે. પ્લસ અર્થશાસ્ત્રમાં જે ગરીબીનું પ્રમાણ આપવામાં આવેલું છે તો તેમાં દિન પ્રતિદિન કેટલો ફેરફાર, મૃત્યુદર, જન્મદર, મૃત્યુદર, વસ્તી ગણતરી, આવા બધા જે અમુક ખ્યાલો છે અર્થશાસ્ત્રમાં સમાવેશ થતો જોવા મળે છે. જેમાં કિંમતોનો વધારો ઘટાડો જેમાં કિંમતોનો વધારો ઘટાડો દર અચળ રહેતો નથી. આવી શ્રેણીમાં શરૂઆતમાં કિંમતમાં વધારાનો દર બહુ ઓછો હોય છે. ધીમે ધીમે વધઘટ થતી હોય એટલે ધીમે ધીમે અમુક પોઈન્ટમાં ફેરફાર થતો. પેટ્રોલ છે પહેલાં પચાસ, પછી એકાવન, બાવન, ત્રેપન, આ રીતના એક એક બે રૂપિયા પૈસામાં અમુક વધારો કરતો જોવા મળે છે. ધીમે ધીમે વધતો જાય છે. અમુક સમયાંતરે શ્રેણીની કિંમતો સ્થિર થતી હોય છે, ત્યારબાદ તે ધીમે ધીમે ઘટતી જાય છે. આવી પરિસ્થિતિમાં શ્રેણીનું વલણ અસુરેખ અથવા વક્રીય છે તેમ કહેવાય. અમુક કિંમત એવું હોય છે કે એકી દરે ટૂંકમાં ઉછાળો આવતો હોય છે કિંમતમાં. ના કે મકાનનું લે વેચનું કામ છે તો તે ધીમે ધીમે દાખલા તરીકે બધી કિંમતમાં ઉછાળો થતો જોવા મળતો હોય છે. પાંચ વર્ષમાં ઉછાળો સારો એવો આવી ગયો, પરંતુ અમુક સમય એવો જતો હોય છે કે જેમાં સીધો ટૂંકમાં મકાનની કિંમતમાં ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો આવી જે શ્રેણી રચના કરવામાં આવે છે તેવી શ્રેણીને ટૂંકમાં અસુરેખ અથવા વક્રીય ટૂંકમાં વક્રીય સુરેખ સહસંબંધ અથવા ટૂંકમાં વક્રીય શ્રેણી કહેવામાં આવે છે, જેનો આકાર ટૂંકમાં આ રીતના દિન પ્રતિ વધતો હોય છે, પછી ધીમે ધીમે ટૂંકમાં ઘટતો જોવા મળતો હોય છે. હવે આપણે ખાસ યાદ રાખવાનું છે, સામયિક શ્રેણીમાં ચલમાં વાયટીમાં વલણ દર્શાવતા ઘટકને આપણે ટી ટુ વડે દર્શાવવામાં આવે છે. કેપિટલ ટી અને બાજુમાં સ્મોલ ટી. સંજ્ઞા છે, આપણે સંજ્ઞા ચારે ચારની સંજ્ઞા અલગ અલગ આવશે એટલે આપણે યાદ રાખી જોઈએ, ટૂંકમાં ટી ટુ વડે દર્શાવવામાં આવે છે.
ત્યારબાદ બીજો આપણો ઘટક છે મોસમી ઘટક. પહેલો દીર્ઘકાલીન અથવા વલણ જે આપણે જોયું તે, બીજો મોસમી ઘટક. સામયિક શ્રેણીમાં ચલમાં ખૂબ જ લાંબા ગાળામાં જે લગભગ અનિયમિત ઘટકો થાય છે તે મોસમી ઘટકની અસર છે. સામાન્ય રીતે આ ઘટકોનો પુનરાવર્તિત ગાળો એક વર્ષથી ઓછો હોય છે. આપણે યાદ રાખવાનું છે, પુનરાવર્તિત મોસમી ઘટકનો ગાળો કેટલો હોય છે? તો એક વર્ષથી ઓછો. અંડરલાઈન કરી નાખજો, ખાસ આપણે આઈએમપી પ્રશ્ન છે ટૂંકમાં. એ આ વધઘટોનો અભ્યાસ કરવા માટે સામયિક શ્રેણીની ટૂંકા ગાળાની કિંમતો પણ નોંધવી જરૂરી હોય છે. ટૂંકા એક વર્ષની અંદરની કિંમતો હોય એટલા માટે આપણે બધી કિંમત નોંધવી જરૂરી હોય છે. જો આપેલ ચલની વાર્ષિક કિંમતો પ્રાપ્ત હોય તો તેમાંથી મોસમી ઘટક વિશે માહિતી મેળવવી અશક્ય હોય છે. વાર્ષિક કિંમત આપી હોય તો આપણે અશક્ય છે, એટલા કારણ કે એક વર્ષની અંદરની જે કિંમતો છે તેને જ આપણે ધ્યાનમાં રાખી અને જે વધઘટ થતી જોવા મળતી હોય છે, તો તે અંદાજ મેળવવા માટે આપણે અનુમાન મેળવવા માટે આપણે એક વર્ષથી ઓછી કિંમત હોય તેને ધ્યાનમાં લેવામાં આવે છે. સામયિક શ્રેણીમાં મોસમી ઘટક નીચે પ્રમાણે અસર કરે છે. હવે મોસમી ઘટક છે એમાં કયા કયા ટૂંકમાં પરિબળો અસર કરતા હોય છે, તો તેવું પહેલાં પહેલાં બે પ્રકારના પરિબળ જોવા મળશે. એમાં પહેલું છે કુદરતી પરિબળની અસર. સામયિક શ્રેણીની કિંમતમાં ઋતુ અથવા હવામાનના ફેરફારોનો સંલગ્ન વધઘટો થાય છે. ઋતુ અને હવામાન આપણે ખબર છે, શિયાળાની ઋતુ આવે ઠંડીનું પ્રમાણ હોય, ચોમાસાની જે ઋતુ આવે તેમાં વરસાદનું પ્રમાણ હોય, તો આ બધી ઋતુ પ્રમાણે અમુક ફેરફાર થતા જોવા મળતા હોય છે. આવી વધઘટોની આવી વધઘટો લગભગ નિયમિત અંતરાલે થતી હોય છે. દાખલા તરીકે ઉનાળામાં પંખા, કુલર કે એસીની માંગ વધે છે, કારણ કે ઉનાળામાં ટૂંકમાં ગરમીનું પ્રમાણના કારણે પંખાનો વ્યક્તિ વપરાશ વધારે થવાનો છે. પ્લસ કુલર છે, એસી છે. અમદાવાદ જેવા સિટીમાં જે તાપમાન ખૂબ ઊંચું હોય છે ત્યાં એસીનું પ્રમાણ ટૂંકમાં કુલરનું પ્રમાણ વધારે થતું જોવા મળતું હોય છે, ત્યારે પબ્લિક વધારે ટૂંકમાં ખરીદી કરવા માગતું હોય છે, ત્યારે એની માંગ વધે છે. જ્યારે શિયાળામાં ગરમ કપડાની માંગ વધે છે, ખેતરમાં નવો પાક તૈયાર થતાં તેનો બજાર ભાવ ઘટે છે. ખેતરમાં આપણે જ્યારે ખેતરમાં જ્યારે પાક ઉત્પાદન કરવામાં આવે ત્યારે ભાવ વધારે હોય છે, પરંતુ જ્યારે આપણે પાક તૈયાર થઈ જાય વેચવા જાય ત્યારે ભાવમાં ટૂંકમાં ઘટાડો થતો જોવા મળતો હોય છે. ત્યારબાદ બીજો ટોપિક છે માનવ સર્જિત પરિબળોની અસર. એ કુદરતી પરિબળોની અસર અને બીજું છે માનવ સર્જિત પરિબળની અસર. એક વર્ષથી ઓછા સમયગાળામાં થતી લગભગ નિયમિત ઘટકો વધઘટો તહેવારો, સમાજના રીતિરિવાજ, લોકોની આદત વગેરેને કારણે થતી હોય છે. એક વર્ષથી ઓછામાં જોઈએ તહેવારો, આપણે દર વર્ષે તહેવાર આવતા હોય છે તેમાં ઘણું બધું ટૂંકમાં ફેરફાર થતો જોવા મળતો હોય છે. માણસની ઉજવણીમાં અમુક પ્રકારના ખર્ચા વધતા હોય છે. ત્યારબાદ રીતિ રિવાજની વાત છે, લગ્નગાળામાં વસ્તુનું વેચાણ વધારે થતું જોવા મળે છે. દાખલા તરીકે છે સોનું છે, તે વસ્તુની માંગ ત્યારે વધારે પડતી જોવા મળતી હોય છે. લોકોની આદત, લોકો કેવી રીતે ટેવાયેલા હોય છે તેની તેની પણ અસર ટૂંકમાં વલણ ઉપર થતી જોવા મળે છે. દાખલા તરીકે લગ્ન સરામાં આભૂષણો ખરીદી વધે છે. ઉત્તરાયણ દરમિયાન પતંગની માંગ રહે છે. જે તહેવાર હોય છે તે ઉત્તરાયણ આપણે પતંગનું ત્યારે ચગાવવામાં આવે છે. ફાનસ તેવું બધું ચગાવવામાં ટૂંકમાં આકાશમાં મૂકવામાં આવે છે. સપ્તાહના અંતે સિનેમાગૃહો, રેસ્ટોરન્ટમાં ગ્રાહકોની સંખ્યા વધે છે. રવિવાર હોય ત્યારે પબ્લિક ટૂંકમાં વધારે પડતું ટૂંકમાં સિનેમાગૃહ એટલે ટોકીઝમાં પિક્ચર જોવા જતા હોય છે. રેસ્ટોરન્ટમાં બહારનું ખાવાનું વ્યક્તિ વધારે પસંદ કરતું હોય છે. એક દિવસ એવો હોય છે કે જ્યાં બહારનું ખાવાનું પસંદ કરતા હોય. તહેવાર દરમિયાન કાપડની કે અન્ય ભેટની વસ્તુની ખરીદનું પ્રમાણ વધે છે. તો ત્યારે કાપડનું અને ભેટ કોઈ વસ્તુ આપવા માટેનું પ્રમાણ વધતું જોવા મળતું હોય છે. આ પ્રકારની વધઘટમાં આવર્તન ગાળો લગભગ નિશ્ચિત હોય છે, માટે તેને નિયમિત વધઘટો કહે છે. યાદ રાખજો, આ વધઘટમાં આવર્તન ગાળો લગભગ નિશ્ચિત હોય છે એટલા માટે તેને નિયમિત વધઘટો કહે છે. આ ફેરફારોનો સમય અને પ્રમાણ જ્ઞાત હોય છે, એટલે જાણી શકાય એવું હોય છે. વેપારીઓ, ઉત્પાદકો મદદ થાય છે. વેપારીઓ ઉત્પાદકને આ વસ્તુ, કારણ કે વેપારી છે રોજબરોજની કિંમત અમુક જાણ માટે રાખતો હોય છે અને એના કારણે એમાં વેપારમાં ઘણો ફેરફાર થતો જોવા મળતો હોય છે. તેનાથી જથ્થાબંધનું નિયંત્રણ કરી વધુ નફો પ્રાપ્ત કરી શકાય છે. અમુક વસ્તુ દાખલા તરીકે ઉત્તરાયણની જ્યારે તહેવાર હોય ત્યારે અગાઉ લોકો છે તે પતંગનું સ્ટોક ટૂંકમાં વધારે રાખતા હોય છે, જેથી કરી નફો સારો એવો પ્રાપ્ત કરી શકે છે. ત્યારબાદ સામયિક શ્રેણીના આ અલ્પકાલીન ઘટકને આપણે એસટી વડે દર્શાવવા દર્શાવીશું. હવે મોસમી ઘટક, જે પહેલો ઘટક દીર્ઘકાલીન ટી ટુ, બીજો જે મોસમી ઘટક છે એને એસ ટુ, સિઝન ઉપરથી એસ નામ રાખવામાં આવ્યું છે, ટાઈમ એટલે ટી. સામયિક શ્રેણીને અલ્પકાલીન ઘટક પણ કે તરીકે ઓળખવામાં આવે છે અને તેને આપણે એસટી વડે દર્શાવવામાં આવે છે. તો સારું વિદ્યાર્થી, આપણે અહીં સુધી રાખીએ, બરોબર? એટલો અભ્યાસ છે, બે ટોપિક છે, ખાસ સારી રીતે તમે લખીને ત્યાં તૈયાર કરજો, જેથી કરી અને જે અમુક વાર આપણને પ્રશ્નમાં દીર્ઘકાલીન ઘટક સમજાવો તેવું પણ પૂછાઈ શકે અને ચારે ચાર ઘટકના નામ પણ પૂછાઈ શકે. તો આ બે વસ્તુ યાદ રાખજો, પ્લસ એનો સમયગાળો છે તે પણ યાદ રાખવાનો છે. તો આવા અમુક જે ટોપિક હાઇલાઇટ મેં કરાવ્યા તે તમે ખાસ એક નોંધ તમે એક ચોપડામાં કરી લેજો, જેથી કરી અને છેલ્લે રીડ કરવા ટાઈમે લાસ્ટ ટાઈમમાં તમને ખૂબ ઉપયોગી થશે. સારું, ઓકે, thank you.